મારું નામ અજયભાઈ વાઘેલા છે. હું રાજકોટ વાલ્મીકી સમાજનો આગેવાન છું. આજરોજ અમારા રાજકોટ વાલ્મીકી સમાજના કાયમી સફાઈ કામદારો, પાર્ટ ટાઈમ સફાઈ કામદારો તેમજ કોર્ટમાં કામ કરતા સફાઈ કામદારો અહીંયા એકત્રિત થયા છે. છેલ્લા 3 વર્ષથી સફાઈ કામદારના રાજીનામા આડાઅવળી વાતો કરી, સિવિલ સર્જનના ખોટા નામ રાખી અને નામંજૂર કરવામાં આવે છે. છેલ્લે હમણાં 18 તારીખે કમિશનર સાહેબને અમે સફાઈ કામદારી જંગી સંખ્યામાં ભેગા થયા અને મળ્યા હતા અને કીધું હતું, 2-3 દિવસમાં તમને મિટિંગ આપી છે અને મિટિંગની અંદર તમારા જે નિર્ણયો છે, એક તો સફાઈ કામદારની ભરતી, એક રાજીનામા મંજૂર કરવા અને આવા બધા નિર્ણયો અમે મંજૂરી માટે મિટિંગ કરશું. પણ આજે અમે સાહેબે એમ કીધું કે આ નીતિ વિષયક નિર્ણય છે, અમે જનરલ બોર્ડમાં જાશું અને પછી નક્કી કરશું. પણ અમે રાજકોટના દરેક આગેવાનો, દરેક સફાઈ કામદારો એવું નક્કી કર્યું, જ્યાં સુધી કમિશનર સાહેબ અને અધિકારી, પદાધિકારી નક્કી ન કરી, કોઈ આજના દિવસમાં અમને ન કહે કે તમારા જે મેડિકલ સર્ટી કાઢી નાખવામાં આવશે અને રાજીનામા મંજૂર કરવામાં આવશે, ત્યાં સુધી અમે આજે કોઈ હટવાના નથી. અહીંયા બેહવાના નથી. ભલે અમારે 24 કલાક બેહવું પડે, 2-3 દિવસ, જેટલા દિવસ બેહવું પડે, નિર્ણય લીધા વગર ઊભા થવાના નથી.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.